નમસ્કાર મિત્રો, mahadev હર. આજે છે આઠ એપ્રિલ બે હજાર ચોવીસને ફાગણ મહિનાની અમાવસ્યા કે જે સોમવતી અમાવસ્યા છે અને આજે આપણે જામનગરમાં આવેલ kuber bhandari mahadevna darshan કરવા જવાના છીએ અને આપ સૌ લોકોને પણ હું દર્શન કરાવીશ, તો આપ સૌ લોકો મારી સાથે આ શુભ દર્શન કરજો. તો અત્યારે સવારના છ વાગ્યા છે અને આપણે kuber bhandari mahadev મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ. અહીંયા કદાચ આપને અત્યારે ભીડ દેખાતી નહીં હોય, પરંતુ જેમ જેમ દિવસ થતો જાય તેમ ભીડ વધતી જાય છે. પરંતુ અહીંની વ્યવસ્થા સારી હોવાથી દરેક વ્યક્તિ શાંતિથી kuber bhandari mahadevna darshan કરી શકે છે. ઘણા લોકો અહીંયા અમાસ ભરવા આવતા હોય છે કે જેનો સમય સવારે પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધીનો છે. વર્ષમાં આવતી દરેક અમાસની તારીખ, તિથિ, વાર અહીંયા દર્શાવેલું છે. તથા જે લોકોને પૂજાપો લેવો હોય, શ્રીફળ કે કંઈ લેવું હોય તો તે પણ અહીંયા મંદિરમાં જ મળી રહે છે. અહીંયા દર્શન કરવા જવા માટે ભાઈઓ તથા બહેનોની અલગ લાઈનો કરેલી છે. તો ચાલો આપણે પણ હવે દર્શન કરવા જઈએ. આપ સૌ લોકો મનમાં ને મનમાં mahadevનું સ્મરણ કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલજો. તો મિત્રો, આ છે શ્રી કુબેર ભંડારી મહાદેવનું મુખ્ય મંદિર અને અત્યારે આપ ગર્ભગૃહમાંથી મહાદેવજીના દર્શન કરી રહ્યા છો. આ સોમવતી અમાસના kuber bhandari mahadevna શુભ દર્શન કરી રહ્યા છો અને એવું કહેવાય છે કે જે લોકો આ દર્શન કરે છે તેને kuber bhandari mahadevna અખૂટ સંપત્તિના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. જે લોકો અહીંયા આવી શકતા નથી તે લોકોને અમે આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવી રહ્યા છીએ. તો આપ પણ આપના બીજા મિત્રોને, સગા સંબંધીઓના વિડીયો મોકલજો કે જેથી કરીને જો તે અહીંયા દર્શન કરવા આવી શકતા ન હોય તો તે પણ ઘર બેઠા આ દર્શનનો લાભો લઈ શકે. અને હવે આપણે મહાદેવજીને લોટી ચડાવીએ.
અહીંયા બાજુમાં પીપળાનું વૃક્ષ છે અને ત્યાં સૌ લોકો અહીંયા પ્રદક્ષિણા કરી રહ્યા છે તથા પીપળાના વૃક્ષ પાસે દીવો પણ પ્રગટાવવાનો હોય છે, તો સૌ લોકો અહીંયા તેલનો દીવો પણ પ્રગટાવે છે. અને અત્યારે આપ તે પીપળાના વૃક્ષના પણ દર્શન કરી રહ્યા છો. ઘણા લોકો બહાર નીકળી શકતા ન હોય, મંદિરે કે બહાર જઈ ન શકતા હોય, તે લોકો ઘર બેઠા જ આ પીપળાના વૃક્ષના આજે સોમવતી અમાસના દર્શન કરી લેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આ રીતે જામનગરમાં આવેલ કુબેરી ભંડાર મહાદેવના દર્શન મેં આપ સૌ લોકોને ઘર બેઠા કરાવ્યા. અને જે લોકોના મંદિરનું સરનામું જોતું હોય તો શ્રી kuber bhandari mahadev mandir પંચસર ટાવર રોડ પાસે આ મંદિર આવેલું છે. તો જે લોકો જામનગર આવે છે તે આ મંદિરે એક વખત દર્શન કરવા જરૂર આવે. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ દર્શન કર્યા હશે. તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તથા આજે સોમવતી અમાસ છે તો સોમવતી અમાસની વ્રતકથા, મહિમા, વિધિ તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય અને રાત્રે ખાસ ઉપાય એક કરવામાં આવે છે તેનો અલગથી વિડીયો બનાવ્યો છે, તેમાં આપ તે સાંભળી શકો છો, જાણી શકો છો. અને ભગવદ્ ગીતાજીનો આજે પંદરમો અધ્યાયનો પાઠ કરવો તેનો પણ વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે, તો તે પાઠ પણ આપ કરી શકો છો. અને સોમવતી અમાસનું એક નવું જ કીર્તન અમારી ચેનલમાં પણ મૂકેલું છે, તો તે આપ જરૂર સાંભળજો, આપને તે પણ પસંદ આવશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, ધન્યવાદ. મારી સાથે દર્શન કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.